નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ અને હું છું આપની સાથે રીધિ. જે રીતે આપણે જોયું કે અત્યારે Visavadar ની અંદર પૂરજોશમાં પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે. તમામ જે ઉમેદવારો છે તે મતદારોને રીઝવવા માટેના પ્રયત્ન કરી રહ્યા છે. કોઈક જગ્યા ઉપર એવું કહેવામાં આવી રહ્યું છે કે જો તમે મને જીતાડશો તો તમે જે વ્યક્તિને મંત્રી પદ ઉપર જોવા માંગો છો એ વ્યક્તિને મંત્રી પદ પણ મળી જશે. અત્યારે હું વાત કિરીટ પટેલની કરી રહ્યું છું. સાથે જ એવું કહ્યું છે કે મારા ઉપર જે કૌભાંડના આક્ષેપો લાગેલા છે તે બિલકુલ ખોટા છે. અને આ બધા જ મુદ્દે અત્યારે ચર્ચા કરીએ. મારી સાથે અત્યારે રાજકોટથી વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા જોડાયેલા છે. જગદીશભાઈ, Nirbhay ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર બેન, નમસ્કાર.
જગદીશભાઈ, સૌથી પહેલા તો આપણે જોયું કે જે અત્યારે પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે, અત્યાર સુધી જે kirit patel છે તેમને એમના વિરોધીઓ કૌભાંડી કહેતા હતા, એમને જવાબ આપ્યો કે હું ઝેર પી લઈશ પરંતુ મારા ખેડૂતોને એક રૂપિયો નહીં લઉં.
જો બેન, કિરીટભાઈ મંજે હુએ ખેલાડી હૈ, એની સામે આ આક્ષેપો આજકાલના નથી થયા, વર્ષોથી દોઢ બે પાંચ વર્ષથી આ બધું ચાલે છે. સો કરોડ રૂપિયાના કૌભાંડના આક્ષેપો છે, પણ છે એ ખાલી આક્ષેપ છે, એ હજી પુરવાર નથી થયા, અપરાધી જાહેર નથી થયા. એટલે કિરીટભાઈ પટેલને પણ આંસુ સારવાનો અને એવો દાવો કરવાનો અધિકાર છે કે હું ઝેર પી લઉં પણ ખેડૂતનો બે એક રૂપિયો નહીં ખાવો. પણ એ બધું તો ગિમિક્સ છે, એ ઠીક છે, એક ચૂંટણીના પ્રચારનો ભાગ છે. કારણ કે કેવળ આની આક્ષેપ કરવા ધારશે તો ઘણા બધા ભવિષ્યમાં ઉખડવાના, એ બધું છોડીએ, એ તો રાજકારણમાં હોય છે. સૌથી મોટું અથવા તો કેચી જેને કહે છે, આઈ કેચર, એ જે વાક્ય હતું એ એવું હતું કે મારે jayesh radadiyaને મંત્રી તરીકે જોવા છે. આને કહેવાય પ્રોક્સી વોર, બુદ્ધિપૂર્વકનો. એટલે ઘણા એમ કે છે ને ભાઈ, તમે ખબર એક શાહબુદ્દીનભાઈ રાઠોડ બહુ સરસ વાત કરે છે. એક મંદિરમાં કન્યા જે છે, કુંવારી કન્યા, બેલ વગાડીને ભગવાનને કહે છે કે હે ભગવાન, મારે કાંઈ જોતું નથી, મારી માને હારો જમાઈ દેજે. તો પાછળ એક છોકરો ઊભો તો ઈએ પાછો કાંઈ બોલ્યું કે હે પરમાત્મા, આનું સાંભળજો, એમ ટૂંકમાં અમારો મેળ થાય તો કરજો. આને કહેવાય પ્રોક્સી વાત. એટલે ભાઈએ એમ કીધું, કિરીટભાઈએ, કે ભાઈ હું જયેશભાઈને મંત્રી જે છે પ્રધાનમંડળમાં મંત્રીના શપથ લેતા જોવા માંગુ છું, પણ એ ક્યારે સંભવ બને? તમે મને જીતાડો તો. એટલે આને કહેવાય પ્રોક્સી વોર. એમ ન કીધું કે મને જીતાડો, પણ જયેશભાઈને મંત્રી બનાવે. એટલે કાંઈ મેં તમને કદાચ તમારી જ ચેનલમાં હશે બેન, મેં તો અનેક ચેનલમાં વાત કરી છે કે આ જે Visavadarની ચૂંટણી છે ઈ ગોપાલભાઈ, આમ આદમી પણ નહીં હો, ગોપાલભાઈ ઇટાલિયા વર્સિસ jayesh radadiyaની છે. અમિત ભાઈ આપણા કિરીટભાઈ જે છે ઈ ડમી છે.
બે ચાર ચેનલ ચેનલના નામ હું ભૂલી ગયો, મેં કીધેલું છે કે આ ડમી છે એમ સમજવું. ડમી એટલે પ્રોક્સી જેવું કે ઠીક છે વરરાજા આ છે, પણ વરની ફયું એ નક્કી કરવાનું છે વખાણી વખાણીને કે અમારા કુંવર બહુ સારા છે. હવે એ બધું બરાબર છે, પણ કિરીટભાઈ પોતે પણ ગાંજા જાય એમ નથી, એના માટે આ આક્ષેપ થવા એ નવી વાત નથી. પણ બુદ્ધિશાળીને અઠંગ ખેલાડી છે રાજકારણના, કારણ કે સહકારી ક્ષેત્રના એટલા બધા એવો આમ જેમ jayesh radadiya સૌરાષ્ટ્રભરના સહકારી ક્ષેત્રના હાંડ છે, એવી રીતે ભાઈ કિરીટભાઈ જે છે એ એ પંથકના વિસાવદર પંથકમાં, તાલાળા પંથકમાં એ બાજુના તેઓ શ્રી સર્વે સર્વા છે. હવે એને આ બધા આક્ષેપો બાક્ષેપોથી કઈ બહુ લાંબી અસર થાય એવું, કારણ કે ભારતીય જનતા પાર્ટી એની સાથે છે. આ બહુ મોટો પ્લસ પોઈન્ટ છે. અને એમાંય પાછા jayesh radadiya જી, કારણ કે જયેશભાઈ રાદડિયા જે છે સહકારી ક્ષેત્રના પર્યાય ગણાય, એને ભારતીય જનતા પાર્ટી પણ હરાવી ન શકી સહકારી ક્ષેત્રમાં. ઇફકોના ડિરેક્ટરની ચૂંટણી હતી, ભાજપે પહેલી વખત આઉટ ઓફ વે જઈને બિપિનભાઈ ગોતા, જે ખોડલધામના ટ્રસ્ટી હતા અને અમદાવાદના ઉદ્યોગપતિ છે, એને મેન્ડેટ આપ્યો અને બધાને લોકોને ફોનથી કહી દેવામાં આવ્યું કે બિપિનભાઈ ગોતાને જીતાડવાના છે. ન જીતા, હારી ગયા, જયેશભાઈ જીતી ગયા. કારણ કે જયેશભાઈના દહે આંગળા ઘીમાં છે, હંધાની માથે એના હાથ છે, કંઈકની સામે આઉટ ઓફ વે જઈને એના બાપુજીની જેમ એણે બધા ઉપર ઉપકાર કરેલા છે, એટલે એ જીતી ગયા. છતાંય પાછી ક્લાઇમેક્સ ઓર છે. જીતા પછી પક્ષે ખરેખર યા તો ઠપકો દેવો જોઈએ કે ભાઈ અમારા મેન્ડેટની વિરુદ્ધમાં તમે ઉભા રહ્યા, અમારા ઉમેદવારને હરાવ્યા, તમે જીતી ગયા, એટલે આ પક્ષના શિસ્તની વિરુદ્ધની વાત કહેવાય. કમસે કમ નોટિસ મોકલીને જવાબ માંગવો જોઈએ. એને બદલે ઉલટાના અમિત શાહ એના ઘરે ગયા અને એના છોકરા રમાડ્યા, તેડા કરવા અને જમી કરવી, કેરી બેરીના રહ પૂરીને ખાઈ પીને છૂટા પીડ્યા. લ્યો, તો જયેશભાઈને મેદાનમાં ઉતાર્યા એ સમજીને ઉતાર્યા છે, કારણ કે એની નૈયા અન્યથા પાર પડે એમ હતી નહીં. જયેશભાઈ કિરીટભાઈ માટે કામધેનુ ગાય જે છે એ સાબિત થશે. વેતરણી, જો ચૂંટણીની વેતરણી પાર કરવી હોય તો જયેશભાઈના પૂંછડું પકડીને જ કિરીટભાઈ પાર કરી શકે તેમ છે, ઇન્ડિવિજ્યુઅલ નહીં. અને વિસાવદરની અત્યારની જે ચૂંટણી છે, હવે એમાં જંગમાં ફેરફાર શું થયો છે? ભાજપને વિસાવદર જોઈએ છે અને વિસાવદરને ગોપાલ.
હવે જોઈએ કોણ જીતે છે, રાજા કે પ્રજા, બસ આટલું છે. એટલે અબ તો હવા યહી કરેગા રોશની કા ફેસલા, જિસ દિયે મેં જાન હોગી વો હી જલતા રહેગા. સરકાર પાસે બધી જ વ્યવસ્થા છે, સામ દામ દંડ ભેદ. એની પાસે માઇક્રો પ્લાનિંગ છે, બૂથ મેનેજમેન્ટ છે, પેજ પ્રમુખ છે, ધારાસભ્યો બધા ભાજપના, સંસદ સભ્યો ભાજપના, સરકાર બધું ભાજપ ભાજપ છે. ઉપરાંત એણે સોશિયલ એન્જિનિયરિંગ કરવા માટે થઈને કુંવરજીભાઈ બાવળિયા, હીરાભાઈ સોલંકી, રાઘવજીભાઈ પટેલ, જગદીશ પંચાલ ઇત્યાદિને પણ ઉતાર્યા છે. તો ટૂંકમાં રણનીતિની દ્રષ્ટિએ કોઈ પ્રકારનો ક્યાંય ખામી આવે એમ નથી. હવે અભિમન્યુની જેમ બધા આઠે આઠ જે કે ને એના કોઠામાં વીંધા એમ બધી રીતે એણે ગોપાલને ભીડવાની કોશિશ કરી લીધી છે. હવે લોકો મત આપતા સુધી, કારણ કે આમાં પળે પળ બધા ચિત્રો પલટાતા હોય. ઘણા રિધિબેન આપણને એમ કે કે ભાઈ તમારું સ્ટેન્ડ કાં ક્લિયર નથી, તો સ્ટેન્ડ તો ન જ હોય ને. આપણે પત્રકાર છીએ, પક્ષકાર થોડી છીએ. આજે બુધવાર છે તો બુધવાર છે, ગુરુવાર છે તો ગુરુવાર, કાલ શુક્રવાર હોય તો તમે એમ ન કહ્યું કે ગઈકાલ તમે ગુરુવાર ગયા હતા, ભાઈ ગુરુવાર હતો એટલે ગુરુવાર કીધું, આજ શુક્રવાર છે કે શનિવાર છે. એમ એમ ગઈકાલ સુધી જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી અરે કોંગ્રેસે જ્યાં સુધી ઉમેદવાર જાહેર નતા કર્યા ત્યાં સુધી ગોપાલભાઈ તો વન મેન આર્મી જેવા હતા, ઉજળ ગામ એડો પ્રધાન, ત્યારે તો કોઈ પ્રશ્ન બીજા કોઈની વાત જ નથી. હવે જયારે ભાજપે ભાથામાંથી તીર ઉતાર્યા છે તો ભાજપ માટે પણ આ આજે શાખનો પ્રશ્ન છે. આ માની લો કે આ બેઠક હારી પણ જાય તો આમ ભાજપને કઈ ફેર પડે એમ નથી. મુકેશ અંબાણીના ખીચામાંથી દસ રૂપિયા ઓછા કે નોટ પડી જાય તો મુકેશ અંબાણીને શું ફેર પડે? એ દસ તો ઠીક, હો કે પાંચસો બે હજાર પડે તો એને કઈ લેવા કે દેવા, એટલે ફેર કઈ પડે એમ નથી. મુશ્કેલી શું છે, આખે આખી જે પાંચ મણની આપણી કાયા છે એમાં ઇજ્જત તો નાકથી છે ને, આ કઈ ચશ્મા પહેરવા નથી રાખ્યું, આબરૂનું ઠેકાણું છે. આ ન હોય તો વાત થઈ ગઈ પૂરી, ગમે એટલા કાવડિયા હોય તો શું ફેર પડે. એટલે Visavadar નાક છે ભારતીય જનતા પાર્ટીમાં. શું કામ? તમારી તળિયાથી નળિયા સુધીની સરકાર, તમારા વિકાસના દાવા, તમારી સરકાર સલામતીની બધી વાતો કરનારી જે કાંઈ છે તે એક બેઠક જીતાડી ન શકે પેટા ચૂંટણી, એ તો હદ કહેવાય. એનો અર્થ એમ છે કે પ્રજા કેટલી ત્રાહિમામ પોકારી ગઈ છે અથવા તો કેવી વ્યવસ્થામાં છે કે જો Gopal Italia કે કોઈ બીજો સારો વિકલ્પ મળે તો ફટ દઈને લોકો ફરી જાય એમ છે. ભારતીય જનતા પાર્ટી પોતાની કમિટેડ વોટર્સની શેખી મારી શકે એમ નથી.
એટલે આને કારણે અત્યારે ડખો છે અને કિરીટભાઈને મેદાનમાં ઉતર્યા. કિરીટભાઈને પણ ખબર છે કે એના લુગડે ઘણા બધા છાંટા ઉડાડ્યા છે લોકોએ, તો એને ધોવા કેમ? એટલે બુદ્ધિપૂર્વક તમે જે વાત કરો છો ભેસાણની કોઈ સભામાં તેઓ શ્રી આંસુ સારી પડ્યા. આ ઇમોશનલ જે છે ને ગેમ, એ એક જમાનામાં તમારો એટલે કે બહેનો દીકરીઓનો બહુ ઇજારો હતો.
હા,
અમે લોકો આંસુડા પી જનારા હોય, પાડવાળા ઓછા હોય. પુરુષ બે જ સમયે આંસુ સારે ને એ એના આંસુ ત્યારે જ પડે. ક્યારે? એક દીકરો તર છોડે ત્યારે અને દીકરી ઘર છોડે ત્યારે. આ બે સમયે પુરુષની આંખમાંથી આંસુ પડે ઈ શોભા ગણાય. દીકરો તર છોડે ત્યારે અને દીકરી ઘર છોડે એટલે લગ્ન ઇત્યાદિમાં. બાકીના સમયમાં જેટલી પણ સમસ્યાઓ હોય પુરુષો આંસુ સારે નહીં, એ સહન કરી જાય કઠોરતાથી. પણ પોલિટિક્સ જે છે એ હવે આવું થઈ ગયું છે, ઇમોશનલ બધી વાતો થઈ ચૂકી છે. અને તમામ રાજનેતાઓને જો આ તો દાદા સાહેબ ફાળકે એવોર્ડ ખાલી ફિલ્મના અભિનેતાઓને જ મળે છે, પણ જો ગમે તેને આપવામાં આવતો કે ભાઈ અભિનય કરવો જોઈએ, કોઈ પણ ક્ષેત્રનો માણસ હોય અભિનય શ્રેષ્ઠ કરી શકે અને મળે તો મોટા ભાગના એવોર્ડ રાજકારણીને જાય. એટલે કિરીટભાઈએ પણ ઇમોશનલ પાસું ખેલી બતાવ્યું. એણે કીધું કે ભાઈ હું ઝેર પીવું પસંદ કરું પણ ખેડૂતનો રૂપિયો ન ખાઉં. હવે ઈ એની વાત છે. સામે પક્ષે અનેકો ફરિયાદ છે, બાકાયદા એફ આઈ આર, અનેકો ફરિયાદ. પણ મેં કીધું એ હજી આક્ષેપના સ્ટેજ ઉપર છે, હજી એકેય ફરિયાદમાં ભાઈને સજા થાય એવો કોઈ ચુકાદો આવ્યો નથી. એટલે ભાઈ કિરીટભાઈ જે છે એ સુખી બહુ છે, એટલે પણ ઘણી વખત એમ થતું હોય, લોકોને લાગતું હોય કે આ બધા પૈસા એને સહકારી ક્ષેત્રમાંથી બનાવ્યા હશે. તો બેન એવું છે કે એવું જરૂરી નથી કે બધા આમાંથી જ બનાવે. મોટા હોદ્દા જ્યારે તમને મળે, તમે લાઇમલાઇટમાં જ્યારે આવો ત્યારે તમારા સંબંધો પણ વિકસતા હોય છે અને સંબંધો વિકસે એટલે એનો લાભ લઈને એ લોકો પાંચ રૂપિયાના પચીસ રૂપિયા કમાઈ શકતા હોય છે. એટલે આ બધા આક્ષેપોની ભીતરમાં આવું ચાલે છે. એટલે એણે બે વાત મહત્વની કરી, એક આંસુ સાયરા તે, બીજું jayesh radadiyaની પેરવી કરી તે. જી બેન,
હવે એ સવાલ થઈ રહ્યો છે. આપણને ખબર છે થોડા સમય પહેલા જે રીતે જવાહર ચાવડાએ એક યુદ્ધ ચાલુ કર્યું હતું કે બે હજાર ઓગણીસના એમણે જે પીએમને પત્ર લખેલા હોય કિરીટ પટેલના નામે, એ બધા જ એમણે ફરી એક વખત મોકલ્યા અને ફેસબુકમાં પોસ્ટ કર્યા. હમણાં આપણે જોયું કે ચાલીસ લોકોનું એક લિસ્ટ બનાવવામાં આવ્યું છે. જવાહર ચાવડાનું કે નામ નથી કે તમે પ્રચારમાં હોય, ભલે ભાજપના નેતા છે, આખું ગુજરાતનું જો માળખું ઉતરતું હોય તો જવાહર ચાવડાનું નામ તો હોવું જોઈએ ને, પણ એ ક્યાંય નથી દેખાયા કે ક્યાંય નામ નથી લેવાયું.
એમાં એવું છે, માસા નામનું એક પાત્ર છે ને રિહાવા માટે તૈયાર હોય. આપણો સામાન્ય પ્રસંગ હોય ને, માસા એને હાચવવા પડે, રિહાઈ બહુ જાય. જવાહર ચાવડા અત્યારે રિસાયેલા છે. હવે રિસાયેલામાં એના પક્ષે એ હાચા છે. જવાહર ચાવડા આત્મનિર્ભર છે, એ પક્ષને કારણે ઉજળા નથી, એને કારણે પક્ષ ઉજળો છે. ઈ પંથકમાં જે તે સમયે તેઓ શ્રી કોંગ્રેસમાં હતા તો પણ કોંગ્રેસને જવાહર ચાવડાની જરૂર હતી, જવાહર ચાવડાને કોંગ્રેસની ઓછી. એક તો રાજવી ઘરાના જેવું છે, એના ફાધરનું પણ તમે જાણો છો બહુ મોટું નામ હતું, પેથલદીભાઈ ચાવડા. જેથી અમુક લોકોની પાસે સાયકલ નથી, તે દિવસે એની પાસે હેલિકોપ્ટર હતું પોતાનું ચાર્ટર, અને આજે ભવ્ય મહેલ જેવું એનું મકાન છે. ટૂંકમાં એકદમ ખાનદાની ગર્ભ શ્રીમંત વ્યક્તિ છે. કેમ થયા એની ચર્ચા નથી, છે એ કહું છું. હવે છે તો છે, એટલે એને બીજી કાંઈ આવશ્યકતા હતી નહીં. વળી પાછા યુવાન છે, અનેકોવિધ શૈક્ષણિક સંસ્થા એની જે છે, હજારો દીકરીઓ દીકરા બધા ભણે છે, એટલે એનું સોશિયલ સામાજિક રીતે પણ એનું બહુ મોટું મૂલ્ય છે. એટલે એને જે કેટલાક પત્રો લખ્યા છે, એને પક્ષને એમ કીધું કે ભાઈ આ ભાઈ જેને અત્યારે આપણે ચર્ચા કરીએ છીએ કિરીટભાઈ, એમ કે એણે અહીંયા રાજકોટમાં, અરે સોરી જુનાગઢમાં જે મકાન બનાવ્યું છે ગેરકાનૂની છે, કેટલાક બીજા બધા કૌભાંડોની વાતો કરી છે, આમ છે તેમ છે. ટૂંકમાં તેઓ શ્રી રિસાયેલા માસા જેવા છે. એટલે પ્રસંગમાં બગડે નહીં, એટલે ચાલીસ જેટલા જે સ્ટાર પ્રચારકો કહેવાય એમાં જવાહર ચાવડાનું નામ બુદ્ધિપૂર્વક ન મૂક્યું, કારણ કે એમાં એવું છે મૂકતા પહેલા એને કહેવામાં તો આવતું જ હોય છે, પણ એ સંભવ છે કે જયેશભાઈએ જ કીધું કે ભાઈ મને હવે હું ન નડું તો મોટી સેવા થાય એમ કયો નહીં, કારણ કે ઈ કઈ વખાણ કરી શકે નહીં. બેયને રાયવરાય હોય, નજીક નજીક ના હોય ને, હંમેશા શત્રુતા આમ લેવલે લેવલ ટુ શત્રુતા. હું ટાટા બિરલાની શત્રુતા કરી શકું નહીં, ઈર્ષા કરી શકું, શત્રુતા ન કર, કારણ કે એમાં લેવલ નથી આપણું. એવી રીતે જવાહર ચાવડાની બે બાજુ બાજુમાં કિરીટભાઈ લોકો એક જ પંથકના છે, Visavadar જુનાગઢ બધું એક જ કહેવાય. તો એને કારણે એને કીધું કે ભાઈ મારે કઈ કરવું નથી, કારણ કે અંદરની વાત બધા રહોડાની જાણતા હોય, એકબીજા બીજાની કઈ જહાવા જવાહરભાઈ ચાવડા છે એ દૂધે ધોયેલા છે એવું નહીં. કિરીટભાઈને પૂછો તો જવાહરભાઈના ગંદા લુગડા જાહેરમાં ધોવે, જેમ જવાહર જવાહરભાઈ એ કિરીટભાઈના લુગડા ધોયા. તો બધા તમામે તમામ બેન અત્યારે રિદ્ધિબેન ભાજપ કયો, કોંગ્રેસ કયો, આમ આદમી કયો, હું ને તમે આડોશ પાડોશમાં હોય ને અલગ અલગ પક્ષમાં માનતા હોય તો આપણે બાંધણા કરીએ, આ લોકો તો ટેસડા કરે છે. ધંધા ધાપા બધાના ભેગા છે, હંધાના વ્યાળું પાણી ભેગા છે અને ખાઈ પીને ટેસડા કરે. એને કાંઈ નહીં, એકબીજાના લગ્નમાં જાય, એકબીજાના હારા માઠા પ્રસંગમાં જાય, એ વેવાય વેલાની જેમ ભેટી પડે. આપણે બથો બથાવીએ, છોડવા માટે ત્રણ જણા છોડાવવા વાળા જોઈએ. શું કામ? આપણે અધૂરા છીએ, ઘડા છલકાઈ જાય, એ લોકો પૂર્ણ ઘડા છે, એને ખબર છે કે આ દુનિયાને ઉલ્લુ બનાવો ને આપણે ટેસડા કરો.
કોંગ્રેસમાં જે અત્યારે ઓહાપોહ મચ્યો છે, આપણે બે મિનિટ અલગ વાત કરી દઉં ખાલી. કોંગ્રેસમાં જે આજે આ અમિત નાયકે એને આમ જ કીધું ને, રાહુલ ગાંધીને પત્ર લખીને બાકાયદા નામ જોગ લખ્યું છે કે આટલા આટલા લોકોના ભાજપની હારે આવા ભાગીદારીમાં ધંધા છે અને એ આપણા પક્ષને કોઈ દી મેળ પડવા દે એમ નથી સેટિંગ બેટિંગ કરીને.
અમિત નાયક.
તો એ સીધી વાત છે. તોય તમે વિચાર કરો, સામાન્ય પ્રજા ભાજપને કોક માનતું, કોક કોંગ્રેસમાં, એકબીજાના કાટલા પકડે ને બાથણા કરે ને માથા વધેરી નાખે. એટલે ભાઈ તમે આની પાસેથી શીખો કે ભેળા રહીને ખાઈ પીને ટેસડા કરો, જગતનું જે થવું થાય. કોઈ હરામ બરોબર અહીંયા પણ જીતી જાય, વિસાવદરમાં કોઈ પણ જીતે, કડીમાં કોઈ પણ જીતે, એટલે આ પ્રજાનું દળદર હું તળું ફૂટે. આખી આખી સરકારને અમે જીતાડી તોય હજી છાજીએ તો કૂટીએ છીએ. તો એક ધારાસભ્ય જીતીએ શું ફાટી પડવાનું? ને એ ક્યાં કોઈ મણિધર નાગ લઈને નીકળવાના છે કઈ કોઈને કઈ ભલું કરી દે, કાંઈ નહીં. એના ટીએ ડીએ શરૂ થાય. અને અહીંયા ફેર એટલો પણ વિસાવદરમાં માની લ્યો ગોપાલ જીતે તો થોડીક રજૂઆત આક્રમક રીતે કરી શકે. કડીમાં જે કોઈ જીતે આંગળી ઊંચી કરવા સિવાય તો છૂટકા નહીં. તો આનો મતલબ તો કઈ એવું બધું કઈ છે નહીં કે કોઈ ઈડરિયો ગઢ જીતી જાય હું આપણે બધા હોનાના પાછી કે રમવા માંડશું, આવું કઈ છે નહીં. એને મેળ પડશે, ટેસડા કરશે, ગાડી, બંગલા, ટીએ ડીએ સીએ જે કઈ મળતું મળશે અને રજૂઆત કરશે. રજૂઆત તો આમ તો અત્યારે સોશિયલ મીડિયામાં તમે હું કરી શકું, મને ડખો થાય તો હું મોદીના નામે વિડીયો રજૂ કરીને આમ મોકલી દઉં, ફુર કરીને જવા દઉં, એ વાયા મીડિયા પૂગી જાય, પૂગવું હોય ત્યાં. હવે એ કોઈ વાત નથી. એટલે નાગરિકોએ ખાસ કરીને તો મગજને આને છે ને આ જેટલી ચૂંટણી આ કે આના પછીની બી થાય, આઈપીએલ ની મેચ જેવી રોમાંચક ને આનંદિત માણવી જોઈએ, ભલે જે જીતે ને જે હારે, એમાં બહુ લઈ લેવા જેવું નથી. ટ્રોફી લેવા ગયા કાલ, તમે જો ઉત્સવ થયો બેંગલુરુમાં, અગિયાર જણા કચડે મર્યા, કોઈને કાંઈ તોય ફંક્શન તો ચાલુ, નેતા હોય તોય પાછું ઠમક ઠમક ને આ તે, કોઈને કાંઈ કરુણા બરુણા કુછ નહીં. એટલે એના ઉપરથી આપણે સમજવું જોઈએ આ લોકો આટલા બધા જાડી ચામડીના હોય છે. ખેર, વિસાવદરમાં આપની જાણ ખાતર અત્યારે લગોલગ હાલી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને ગોપાલની લોકપ્રિયતા બે. જી બેન.
એક સવાલ કડી ઉપરનો છે કે અત્યારે ક્યાંક એવું સામે આવ્યું છે કે નીતિન પટેલ ખૂબ નારાજ જોવા મળ્યા છે. સંઘના માણસને લઈને ટિકિટ આપી દેવામાં આવી, નીતિન પટેલે ખૂબ લોબિંગ કર્યું હશે, પરંતુ પોતાના ઉમેદવાર તે ઉતારી ના શક્યા.
બેન, નીતિનભાઈ પટેલ ઘણા સમયથી હાંસિયામાં પણ છે અને નારાજ પણ છે. ભારતીય જનતા પાર્ટી એને શું કામ અન્યાય કરી રહી છે એ અંદરની વાત છે, આપણે જાણતા નથી. પણ મને એમ લાગે છે કે જેમ આગિયો હોય, આગિયો પક્ષ જે છે જંતુ, એની પાછળ લાલ લાઈટ હોય, એને એમ છે કે મને આ જુઓ બીજા બધા કરતા હું અલગ, હું મંત્રી, લાલ લાઈટ વાળાથી લબક જબક થાય છે. પણ એને ખબર નથી કે જે લાલ લાઈટ કે પીળી લાઈટ તમારી પાછળ થાય છે, મોટું જીવડું તમને એ જ લાઈટના આધારે શોધીને તમને ખાઈ જાય છે, બીજા અંધારામાં રહી જાય, કોઈ બચી જાય છે.
એટલે કવિ કલાપી કીધું, જે પોષ તું તે મારતું એ કમ દિશે શું કુદરતી. તમને એમ છે કે મને આ લીલી લાઈટ છે, પણ તમને ખબર નથી તમે એને જ કારણે શિકાર બની જાઓ છો. એમ ભાઈ નીતિનભાઈ પટેલના કેસમાં આવું છે. નીતિનભાઈ મુખ્યમંત્રી બનતા બનતા, એટલે કે વરરાજો બનતા બનતા અણવર બની ગયેલા, ડેપ્યુટી બની ગયેલા, ત્યારથી એનો આ ડખો ભાજપ હારે હાલે છે. એટલે હવે અનેક જગ્યાએ જાહેરમાં પણ અમુક પ્રકારના વિધાનો કરી અને પોતાનો બળાપો ઠાલવી રહ્યા છે. હવે અહીંયા પણ એણે હિતુ કનોડિયા અને બીજી એક પાર્શ્વ ગાયિકા બેન જે છે એની ટિકિટ માગી હતી. હવે હિતુ કનોડિયા પણ નરેશ કાકા નરેશ કાકા અરે ભાઈ આ નીતિન કાકા નીતિન કાકા કે છે, એટલે ટૂંકમાં એના બહુ અંગત ગણાય. માની લો કે હિતુ કનોડિયા કે બેન ઓલે કંજારિયા કે કહારિયા જે છે નામ પાર્શ્વ ગાયિકા, એને બી માની લો કે ટિકિટ મળી હોત તો એ નીતિન પટેલના જૂથનું ગણાતો.
હમ
ભારતીય જનતા પાર્ટીએ શું બુદ્ધિ વાપરી ત્યાં? એણે કાયદેસર આરએસએસ બેઝ, સંઘ બેઝના માણસ ઉતાર્યા, એટલે કે નીતિન પટેલ એમાં એમ ન કહી શકે કે ભાઈ અમે ઉતાર માણસો જે મૂક્યા હતા એ શક્તિશાળી હતા ને આ અત્યારે તમે નબળા ઉતાર્યા. એમ કહી શકે ભારતીય જનતા પાર્ટી કે આ સંઘ બેઝ છે, સંઘનો આદેશ છે, તો સંઘનો આદેશ તો કોઈ ઇનકાર કરી શકે એમ નથી. એટલે નીતિન પટેલને આ અત્યારે ઘણા સમયથી કદ પ્રમાણે વેતરી નાખવાની આ ક્રિયા ચાલે છે. અહીંયા જયેશ પટેલમાં આવું જ હતું, પણ જયેશ પટેલે કાઠું કાઢ્યું. ઓલા ઊંટે છે ને, ઊંટે કાઢ્યા ઠેકા તો માણસે મૂક્યા ઠેકા, એકના હાટાના બે ચડી બેઠા. ઊંટને એમ થયું કે એવો ઢેકો કાઢું કે કોઈ બેસી જ ન શકે મારી ઉપર, સવાર થઈ ન શકે, વચમાં આમ ઉભા રેખા. તો માણસે મૂક્યા ઠેકા, બુદ્ધિપૂર્વકનો એવો ઠેકો મૂક્યો કે એકના હાટાના બે ચડી બેઠા. એમ jayesh radadiyaને આ લોકો હેરાન કરવા ગયા ઇફકોની ડિરેક્ટરની ચૂંટણી વખતે. jayesh radadiyaએ ઠેકીને જીતી બતાડ્યું અને ભાજપને એવી રીતે ઊંધું ગલાવ્યું કે આપણે કહેવત છે કૂતરો પૂંછડું પટપટાવી તો સાંભળ્યું, આ પૂંછડી આખા કૂતરાને પટપટાવી નાખી. એટલે ન્યાય એને પછી બુદ્ધિપૂર્વક પ્રભારી બનાવી દેવામાં આવ્યા વિસાવદરના. નીતિન પટેલના કેસમાં આવો ટેસ્ટ હજી નથી થયો, એટલે નીતિન પટેલ સક્ષમ છે, આકાંક્ષી છે અને એને એમ લાગે છે કે મને હાસ્યમાં ધકેલવામાં આવ્યા છે, એટલે એને બનાવ્યા ખરા. તમે જુઓ આમ નીતિન પટેલ જૂથનો ત્યાં પ્રભાવ છે કે નહીં એ સાબિત કરવાનું છે. હવે એને સ્ટાર પ્રચારકમાં રાખવામાં આવ્યા, પણ હું મહેનત કરવામાં સ્ટાર ખરા પણ મહેનત કરવામાં, બાકી તમારી વાત માની નહીં. એટલે હવે રિહાય ન હકે અને પાછું પીડા રજૂ ન કરી શકે, રિઝલ્ટ તો લાવવું પડે, નહીં તો ન લાવે તો એમ કે તમારી તો બેઠક ગણાતી હતી, તમારો હોલ્ડ ગણાતો હતો, તમે જીતાડી ન શક્યા, એનો અર્થ એમ છે કે તમારો યુગ હવે ખતમ થવામાં છે અને કા તમે બિલકુલ ધ્યાન ન આપ્યું. આમ ભારતીય જનતા પાર્ટી એક કાંકરે અનેક પક્ષી મરી જાય એવી જ રણનીતિ અપનાવતા હોય છે, યુઝ એન્ડ થ્રો. એટલે આમાં તો હંમેશા તાકાત વાળો હોય, આમાં યાચના કરી મેળ ન પડે, પાત્રતા કેળવવી પડે, એ જ ભાજપમાં હાલે એમ છે. જી બેન,
જગદીશભાઈ, હવે એક છેલ્લો બીજો સવાલ મારે ગોંડલ મુદ્દે પૂછવું છે. હવે દલિત સમાજ ફરી એક વખત આજે સવારે ભેગો થયો, અઢાર તારીખ આપી દેવામાં આવી છે, લાગે છે કે આમનાથી ન્યાય મળશે દિનેશ પાતરને?
બેન, ન્યાય સરકારના હાથમાં છે. ગોકીરો કરવાથી ન્યાય નથી મળતો. ગોકીરો કરવાથી તમે એને સામે રાઈવલ રાઈવલ જે લોકો હોય છે એને અહમનો ટકરાવ ઓછો થાય. હું બે ગાળ તમને દઉં, તમે બે ગાળ મને દો. તથાકથિત ન્યાયની જે વાત છે એ તો સરકાર આ ડીંડક ચલાવે છે શું કામ? એ સરકાર એવું શું કામ જાહેર નથી કરી શકતી? કોને શું પ્રોબ્લેમ છે બોલો? ક્યાં આ તમે ગોંડલમાં જઈને માથાકૂટ કરી આવો, રેલી સંમેલન કરો તો ન્યાય મળે એવું કે બંધારણમાં લખેલું છે કે ભાઈ કોઈને પણ ન્યાય જોતો હોય તો જે લોકોએ અન્યાય કર્યો એવું લાગે એના ગામમાં સંમેલન કરો તો ન્યાય મળશે એવું છે? એફ આઈ આર તમે નોંધાવો પછી ન કાંઈ થાય તો સરકાર છે કે નહીં? સરકાર નામની કોઈ ચીજ ખરી કે નહીં? તમે ગાંધીનગરમાં કાં નથી કરતા? એટલે ગોંડલમાં જે થઈ રહ્યું છે એ શું છે? મોરલની લડત છે. તમારા ગાળું બાળું ત્યાં આખું હવે. અને બીજું સમાજ ભેગો થાય તો કોણ શું ના પાડે? જેમ ભૂતકાળમાં પણ ભાઈ સોલંકી બંધુ આવ્યા હતા દલિત સમાજના ત્યાં ગોંડલમાં, અને બે ફાર્મ એ લોકોએ પણ ઓલું કર્યું હતું, ગાળા ગાળી કયો કે ભાષણ કયો આક્રમક, બંને કર્યું જ હતું. એમ કદાચ પાછું એવું થશે, પણ બેઝિકલી એ બધું છે ને એ કમિટેડ છે, બુદ્ધિપૂર્વક ઉપસાવી, સ્વયંભૂ સ્વયંભૂ કુછ નહીં હે. એટલે એ જે થઈ રહ્યું છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એને કોઈ પણ હિસાબે આ તથાકથિત વર્ગ વિગ્રહ જેવું પણ સંભાવ છે તે બધું અટકાવવું જોઈએ. દલિત સમાજના લોકોને પૂછે તમારી શિકાયત શું છે મને કયો, દાખલા તરીકે તો સો એન સો, તો એને એને ગળે ઉતરે એવો કા જવાબ આપો કા ન્યાય આપો. પણ તમે અંદરો અંદર મોરે મોરો ભટકાઈને મરી જાવ ત્યાં સુધી તપાસ તમે કર્યા કરો, આમ તાસીરો જોયા કરો, એ ગજબ ન કહેવાય. આ કઈ જેવું તેવું છે? એટલે જેના બાવડામાં બળ હોય એ જીતે એવું હોય કે આ લોકતંત્ર છે કે શું છે? તો તો પછી કાલથી આ ચંબલની ખીણ જેવું થાય, જેના તાકાત હોય એ લડી લે એવું હોય ક્યાંય? એટલે તમને કહું છું કે એ એનો પ્રયાસ જે છે ભાઈ દલિત સમાજના મિટિંગ કરવાના છે, મેં સાંભળ્યું તો સારી બધા હો રીતે એ તો અધિકાર તો છે જ દરેકને, તે કરવાના છે. પછી કાલ ઉઠીને કોઈ બીજા લોકો સમાજ, પાટીદાર સમાજનું હતું એમ પછી આવું થાય, પછી ક્ષત્રિયો વર્સિસ પાટીદાર, દલિત વર્સિસ સવર્ણ, આવું તેવું. એટલે ભાઈ તમારા ઇન્ડિવિજ્યુઅલ પ્રશ્ન છે, કોઈ આખી નાતને કોઈ હેરાન નથી કરી, કોઈ આખા સમાજને કોઈ હેરાન નથી કર્યું. મને કોઈ હેરાન કરે તો આખો બ્રહ્મ સમાજને કઈ લેવા દે, ઇન્ડિવિજ્યુઅલ કેસમાં મને હેરાન કરવામાં આવ્યો હોય તો હું મારી રીતે લડી લઉં. તો સરકાર નામની ચીજ છે, સરકારની ઉપર તમારે પ્રેશર લાવવું જોઈએ કે જે એક્શન લે. દલિત સમાજને એમ લાગે છે કે એના સામે જેણે પણ અન્યાય કર્યો છે એ લોકોનું એનો જ વર્ચસ્વ છે, કોઈ માનતું નથી, તો સરકારને કાટલા પકડો, શું કામ મત આપો છો? હમણાં બધે ઠેકાણે ચૂંટણી થાય, ચૂંટણીમાં મેળ પડતો નથી, એમાં તમે પાછું ભયંકર જીતા. જુનાગઢમાં શું થયું? જે જુનાગઢમાં ખાડા નગરી થઈ ગઈ, ખાડા નગરી થઈ ગઈ એમ કહેવામાં આવતું હતું, ત્યાં મહાનગરપાલિકાની ચૂંટણી થઈ તો ટ્રિમન્ડસ બહુમતીથી ભાજપ જીતું. લ્યો, કેટલે ઠેકાણે બોર્ડ માર્યા હતા, અહીંયા કોઈએ પ્રવેશવું નહીં, અમારે તમારું કામ નહીં, અમે તુમસે કુછ ન થાય, અમે અમારે હાલ પે છોડ દો. આપણને લાગે કે આ વખતે તો પાડી દે જનતા, કાંઈ ન થયું, એ રહ્યું ભૂંગળા ખાઈને બેસી ગયા બધા, ના ઠેસડા કરે.
એટલે આ બધા જે આક્રોશ અત્યારે થઈ રહ્યા છે એ પોલિટિકલી બુદ્ધિપૂર્વકના થઈ રહ્યા છે કે બધા ભેગા થાય તો હો કીડી હોય તો હાપ નહીં તાણે, તમે ગાળાગાળી કરશો પછી ઓલા ગાળાગાળી કરશો, એ બિલકુલ તમારી જાણ ઉચિત નથી, એ યોગ્ય અયોગ્ય નથી. એટલે કે ઈ એનાથી ન્યાય મળી જાય વાતના કોઈ દાળિયા, ખાલી એટલું તમારો અહમ જે છે એ સંતોષ થાય કે અમે ન્યાય આવીને ગાળું દઈ ગયા લાગતા વળગતા, જેના સામે લોકો જરૂરત નથી કરતા ત્યાં ગાળ દઈ ગયા એના જેવું. તો ઓને એ રોજનું થયું, એને ત્યાં કે અહીંયા કે એવું કે આંબાના ત્યાં તોરણ બાંધવાનું હોય એને બાંધણું એ રોજનું થયું. એટલે આ જે મોરે મોરો ભટકાવાની સિસ્ટમ જે છે લાંબા સમયે એમાં સામાન્ય માણસોને બહુ હેરાન થાય. લડનારા બે મોટા માથા હોય, અન્યાય થયો તે અને એના આયોજકો, જેને અન્યાય થયો, જો અવડું મોટું સંમેલન પોતે કરી શકતો તો એને આપણે પીડિત કેમ માનવા? પાંચ દસ હજાર માણસને ભેગું કરી શકે, ત્યાંથી જ્યાંથી ભેગા કરી ત્યાંથી અહીંયા લાવી શકે, એને ખાવા પીવાની વ્યવસ્થા કરી શકે, એને વાહન વ્યવસ્થા કરી શકે, તો એ તો સક્ષમ ન કહેવાય. એના જે આકા છે, જે આ કરાવી રહ્યા છે, એ લોકો લડે છે મોરે મોરા, અને હાથા અથવા તો પીડિત બનીએ છે કોણ? આપણા જેવા સામાન્ય માણસો, જેને ખબર નથી ને ખાલી ફૂડ પેકેટના બાને આવી ગયા હોય ને એ લોકો અંટાઈ જાય. એટલે થતું હશે ત્યાં જે કઈ ગોંડલમાં ઘણા સમયથી આવું ચાલે છે, આપણે જાણીએ છીએ. બેન જીગીસાબેન ને એ લોકો આવ્યા હતા, મારે ગોંડલને ફલાણા આપણે ગુંડા મુક્ત કરવું છે ને ફલાણું, શું થયું પછી? બધું પકડાણું વાકુતરાહું. આ સાચું ખોટું રામ જાણે, પણ છે તો ખરું. તે પછી કા પછી નહીં તો જો એ બધું જ ખોટું હોય તો એની મુવમેન્ટ કા ચાલુ નથી રહેતી? જિગીસાબેનની ને ભાઈ અલ્પેશની ને ચાલુ રહેવી જોઈએ ને, કારણ કે આ તથાકથિત વિડીયો ખોટો એ છે એ માની લઈએ તો ખોટો હોય તો તમે તો કામકાજ ચાલુ રાખો. તમારે ગોંડલ ક્યાં ગુંડા મુક્ત થઈ ગયું? કા તમે સર્ટિફિકેટ આપી દો થઈ ગયું, અને નથી તો તમારી મુવમેન્ટ અટકી કેમ ગઈ? તમે પકડાઈ જાઓ છો. એ જ વાંધો છે. સમાજના નામે જેટલા લોકો નીકળી પડે છે એના પાછળના પોતિકા એજન્ડા જુદા હોય છે અને એના હાથા બને હાવ સામાન્ય માણસો. એટલે મેં તમને આ કીધું કે આ ઉચિત નથી. એમાં બંધારણમાં રીતે એને અધિકાર છે આવું કરવાનું. આનાથી ક્યાંય ન્યાય મળે નહીં. ન્યાય તમારે મેળવવો હોય, તમે મને નાક દબાવો તો જ મોઢું ખુલે. આ લોકતંત્ર છે. તમે લાગતા વળગતા હરાવો એટલે તમારે ફરજિયાત એને ન્યાય આપવો પડે. હવે તમારે એને ટેકો દેવો છે અને તમારે તો લડી લેવું છે, તો બે તો ક્યાંથી મેળ પડે? જી બેન.
બિલકુલ જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.